Welcome back. તો રાજકોટની એન્જિનિયરિંગ ક્ષેત્રનું હબ માનવામાં આવે છે. જો કે કેન્દ્રીય બજેટને લઈને રાજકોટના MSME ઉદ્યોગકારોની શું છે આશા અને અપેક્ષા તે જાણવાનો અમે પ્રયાસ કર્યો, જેમાં રાજકોટના ઉદ્યોગકારો દ્વારા અલગ અલગ મુદ્દે સૂચન કરવામાં આવ્યા હતા. સરકાર દ્વારા જીએસટીના સ્લેબ આપવામાં આવ્યા છે તે મુજબ તમે મોટરસાયકલ લો કે લક્ઝરી ગાડી લો તો સમાન સમાન ટેક્સ લાગુ પડે છે. જીએસટીમાં જીવન જરૂરી અને લક્ઝરી ચીજ વસ્તુઓમાં સરકારે ફેરફાર કરવાની જરૂર છે. એક્સપોર્ટમાં અમુક કારણોના લીધે આપણે ચાઇના જેવા દેશો સામે હરીફાઈ કરી શકતા નથી તેવી વાત રાજકોટના ઉદ્યોગકારોએ કરી છે. રો-મટીરિયલના ભાવ, નિકાસ ડ્યુટી જેવા મુદ્દાઓને સરકાર ધ્યાનમાં લઈ રાહત આપે તે ઉદ્યોગકારો વૈશ્વિક બજારમાં વધુ વેપાર કરવા માટે સક્ષમ બની શકે તેમ છે.
ટૂંક સમયની અંદર જ કેન્દ્રીય બજેટ છે તે રજૂ થવા જઈ રહ્યું છે અને રાજકોટ ઓટોમોબાઈલ સેક્ટર અને એમએસએમઈનું હબ છે તે ગણવામાં આવી રહ્યું છે. મારી સાથે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના હોદ્દેદારો છે અને ખાસ કરીને તમામ જે હોદ્દેદારો છે કે તે કારખાનાઓ સાથે પણ સીધી રીતે જોડાયેલા છે. આ બજેટની અંદર શું આશા અને અપેક્ષા રાખી રહ્યા છે તે આપણે તેમની સાથે જ વાત કરીશું. નરેન્દ્રભાઈ પાંચાળી સાથે વાત કરીશું, પ્રમુખ છે. નરેન્દ્રભાઈ, જે રીતના MSME ઉદ્યોગ મંદીમાંથી નીકળી રહ્યો હતો, ખાસ કરીને હવે બજેટ આવી રહ્યું છે, શું આશા અને અપેક્ષા MSME ઉદ્યોગના તમામ જે લોકો છે રાખી રહ્યા છે?
રાજકોટ એક એન્જિનિયરિંગ હબ તરીકે ઓટોમોબાઈલ્સ, ડીઝલ એન્જિન માટેનું એક હબ જ્યારે ગ્લોબલી એક જાહેર થયું છે અને ગ્લોબલી પ્રખ્યાત થયું છે, ત્યારે MSME અહીંનો નાઇન્ટી એઇટ પર્સન્ટ ઉદ્યોગ MSME છે. એમએસએમઈનો ગ્રો કરવાથી દેશની ઇકોનોમિકમાં પણ વધે છે, એક્સપોર્ટ પણ વધારી શકીએ છીએ. પણ ઘણા ખરા જીએસટીના દરો ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને નડતરરૂપ છે, ડીઝલ એન્જિન માટેના પણ એના સ્લેબ નડતરરૂપ છે. એક સમય હતો કે જ્યારે આપણે અઠ્યાવીસ ટકા જીએસટી લક્ઝરિયસ આઇટમ માટે જ લગાવવાનો હતો. હવે એ આજના જમાનામાં જીવન ધોરણ પ્રજાનું બધાનું વધી ગયું છે, સારું થયું છે, તો એક હોન્ડા અથવા નાની કાર માટેનું અઠ્યાવીસ ટકા જીએસટી અને મર્સિડીઝ ને જેગુઆર જેવી મોટી કારો માટે પણ અઠ્યાવીસ ટકા છે. તો સરકારે આ બાબતે ધ્યાન આપવું જોઈએ કે આ આ એન્ડ યુઝર માટેનું આ બડ થોડું વધારે બર્ડન છે, એને એને હળવું કરવું જોઈએ.
ટેક્સના સ્લેબ બાબતે અમારી રજૂઆત એવી છે કે જે હાલના ટેક્સનો સ્લેબ છે છ થી સાત લાખ ઉપરનો, એના બદલે વધારીને પંદર લાખ કરવામાં આવે તો વધારે સારું, કારણ કે આજે સામાન્ય નાગરિકને પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટે મોંઘવારીને લઈને એટલું બજેટ તો જોતું જ હોય છે. તો એ એક રજૂઆત છે અમારી.
ઉદ્યોગકાર તરીકે સરકારે આ બજેટની અંદર એવો પ્રાવધાન રાખવો જોઈએ કે MSME સેક્ટર છે એ દેશનું અર્થતંત્રનું એક હાર્ટ છે અને એને પ્રમોટ કરવા માટે એની જે સવલતો આપવામાં આવે છે એ સવલતોની અંદર છૂટછાટ આપી અને વધારો કરવો જોઈએ. અને એની પ્રોસિજર છે ને એ સરળ પ્રોસિજર, અત્યારે ઓનલાઈન પ્રોસિજર એટલી બધી ટફ છે કે નાના નાના ઉદ્યોગકારોને એ લોકોને બહાર કન્સલ્ટન્ટ અને એક્સપર્ટની ગાઈડન્સ લઈને જ આ રિમ્બર્સમેન્ટ લેવું પડે છે. તો આ પ્રોસિજર છે અને મંજૂર કર્યા પછી એનું જે ચૂકવણું કે ગ્રાન્ટ ફાળવણી છે એ પણ બહુ જ વિલંબિત સમય રાખવામાં આવે છે. એના લીધે જે વર્કિંગ કેપિટલનો લોસ જાય છે, ઉદ્યોગકારોને ખૂબ જ નડે છે.
એમએસએમઈ આજે જે કાંઈ રો મટીરિયલ ઉપર ડિપેન્ડન્ટ છે, કોઈ બી મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો એના માટેથી બેઝિક રિક્વાયરમેન્ટ પહેલાં તો રો મટીરિયલની હોય. હવે આ રો મટીરિયલ છે એમાં સિત્તેર ટકા રો મટીરિયલ માટેથી તમે ચાઇના ઉપર જ ડિપેન્ડન્ટ છીએ આપણે. તો હવે વસ્તુ કેવી થાય કે નો તમે એક્સપોર્ટ કરી શકો, નો તમારી લોકલ માર્કેટની અંદર તમે પ્રાઇસ પેરિટી સેટ કરી શકો. બાકી જે પ્રોડક્શન કેપેસિટીની વાઇઝ વાત કરીએ તો પ્રોડક્શન કેપેસિટી આજે પ્લાન્ટ એન્ડ મશીનરી આપણી પાસે એ જ છે અને ઘણા ખરા આપણે ચાઇના કે જર્મનથી ઇમ્પોર્ટ કરીએ છીએ. તો આપણી કેપેસિટી છે, પણ રો મટીરિયલ આપણને જે પ્રાઇસ પેરિટીની અંદર જોઈએ છે એ પ્રાઇસ પેરિટીમાં ન મળતું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક શોર્ટ સપ્લાય છે કે સિન્ડિકેટ છે, એના કારણે વસ્તુ એવી થાય કે આજે એમએસએમઈ છે એ પૂરું પોટેન્શિયલથી પ્રોડક્ટિવિટી આપી નથી શકતી, નંબર વન. અને એના કારણે ક્યાંક ને ક્યાંક આપણું જે એમ્પ્લોયમેન્ટ છે એ એમ્પ્લોયમેન્ટ ઉપર એની ઇફેક્ટ આપણને અમને જોવા મળે છે.
ચોક્કસ જ તમામ જે ઉદ્યોગકારો છે તે સ્પષ્ટ વાત કરી રહ્યા છે કે જે રીતના ટેક્સનો સ્લેબ છે તેની અંદર પણ સુધારો કરવાની જરૂર છે અને ખાસ કરીને જીએસટી જીએસટીની અંદર જે સામાન્ય કાર હોય તો તેની અંદર પણ અઠ્યાવીસ ટકા જેવો ટેક્સ છે તે વસૂલ કરવામાં આવે છે, જ્યારે લક્ઝરિયસ કારની અંદર પણ આ જ પ્રકારે ટેક્સ વસૂલ કરવામાં આવે છે. એટલે કે ટેક્સના સ્લેબની અંદર આ વખતે ફેરફાર કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ હવે આ બજેટ ઉપર સૌ કોઈની નજર છે તે રહેલી છે. એમએસએમઈ ઉદ્યોગને આ બજેટની અંદર કેટલો ફાયદો સરકાર દ્વારા કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.